બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ, જેના ગળામાં વૈજયંતી માલા છે, અહીંયા કાન ઉપર કરેણના પુષ્પ છે, આવું વર્ણન કર્યું છે. આવું વર્ણન કરતા કરતા સુખદેવજી મહારાજના કાને આ શ્લોક ગયો. વિચારે છે કે આ અડધું અડધું પદ કેમ બોલે, આખું કેમ નથી બોલતા, અડધો અડધો શ્લોક કેમ બોલે? તો પાછો અવાજ આવ્યો, બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલા રંધ્રાન વેણોરધર સુધયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીતકીર્તિઃ. આહા, કોણ બોલી રહ્યું છે આ? અને જ્યાં આ શ્લોક પૂરો થયો તો બીજો શ્લોક, અહો બકીયમ સ્તનકાલકૂટમ, અહો બકીયમ સ્તનકાલકૂટમ. અને કંવા દયાલુ શરણમ વ્રજેમ. પેલો શ્લોક સાંભળ્યો ત્યારે વાહ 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 નીકળી ગયો એના મોઢામાંથી, સુખદેવજી મહારાજ મોઢામાંથી વાહ વાહ, કોણ બોલી રહ્યું છે? અને બીજો શ્લોક સાંભળ્યો ત્યારે આહ નીકળી ગયું, આંખમાં આંસુ આવી ગયા. અહો બકીયમ સ્તનકાલકૂટમ. ઓલી બકાસુરની બેન કોણ? પૂતના બાલઘાતીની. અને એ ભગવાનને સ્તનપાન કરાવવા આવી હતી. કઈ રીતે? તો કે સ્તન ઉપર ઝેર લગાવીને. અને ભગવાને વિચાર્યું કે આના આવાથી કયા પુણ્ય, તે આજે ઈ મને ખોળામાં બેસાડીને સ્તનપાન કરાવે છે. અહો બકીયમ સ્તનકાલકૂટમ.
અને એને પણ ભગવાને મુક્તિ આપી અને હવે ભગવાન કૃષ્ણ અહીંયા ધરતી પર છે ની સ્વધામ વયા ગયા છે. કમવા દયાલુ શરણમ વ્રજેમ. જ્યારે આ સાંભળ્યું ને ત્યારે ખૂબ દુઃખ થયું. અહો અહો અહો. પેલા શ્લોકમાં વાહ નીકળી ગઈ, બીજા શ્લોકમાં આહ નીકળી ગઈ અને દોડતા દોડતા આવ્યા ઋષિ બાળકોની પાસે. તમે આ બોલો છો એ કયા ગ્રંથના શ્લોકો છે? તો કે આ તો શ્રીમદ ભાગવત પુરાણના છે. તો કે કોને શીખવાડ્યા? તો કે અમારા ગુરુદેવ. તો કે એ કોણ? તો કે વ્યાસજી. તો કે એ તો મારા પિતા. અને પિતાની સંપત્તિ ઉપર પુત્રનો અધિકાર હોય ને, મને લઈ જાઓ, મારા પિતા પાસે લઈ જાઓ, મને લઈ જાઓ. અને આવ્યા છે વ્યાસજીના આશ્રમમાં. સુખદેવજી મહારાજ આવ્યા છે. સંધ્યા ઢળી ગઈ છે, સંધ્યા ઢળી ગઈ છે. સુખદેવજી મહારાજ આવ્યા છે અને કીધું છે વ્યાસજીએ કે બેટા બોલ, શું કરવું તારે? તો કે મારે ભાગવત ભણવું છે. તો કે પિતાની સંપત્તિ ઉપર તો પુત્રનો અધિકાર હોય, અને આમ પણ હું આ ભાગવત તને જ આપવાનો હતો, કેમ કે તું આનો સાચો અધિકારી છે.